કેમ છો મારા વાલા મિત્રો? તમે બધા મજામાં દસો ને ભાઈ હાર ભાઈ થઈ ગયા છે ભાઈ નાહી ધોઈને ફ્રેશ ને ભાઈ આજનું વાતાવરણ કાંઈક આવું છે ને ભાઈ. અને ભાઈ હવે ભાઈ આપણે જવાનું છે અત્યારે ભાઈ આપણે આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને ભાઈ આપણી ઓફિસ, એટલે કે ભાઈ આપણી નવી ઓફિસ. ભાઈ આગલો એપિસોડ તમે જોયું તો ભાઈ ખબર હશે ભાઈ આપણી નવી ઓફિસ. તો ભાઈ આપણે અહીંયા નીકળતા થઈને ભાઈ હારભાઈની ભાઈ ફોર્ચ્યુનર લેજેન્ડર ભાઈ કંઈક લાગી રહી હતી ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. અને બસ ભાઈ હારભાઈ પહોંચી ગયા છે ભાઈ એમની ઓફિસ. અને ઓહો ભાઈ આજે ભાઈ સ્કોર્પિયો એન ભાઈ બહાર પડ્યો છે, વાહ ભાઈ વાહ. હાલો ભાઈ જે હોય ભાઈ આપણે જ કાઢ્યો તો ભાઈ આપણને ખબર છે ભાઈ. તો ભાઈ જઈએ આપણે ઓફિસ અંદર અને ઓફિસ અંદર આપણે થોડું ઘણું કામકાજ છે એ પતાવીને તમને મળીએ. તો આ ભાઈ હારભાઈ આવી ગયા છે ભાઈને ભાઈ હવે ભાઈ આપણે આપણો ખરપિયો એને લઈને જવાનું છે અત્યારે ભાઈ ખરપિયો લેવા માટે. આપણે આપણા ભાઈબંધનો સ્કોર્પિયો લાવવો છે ભાઈ, આપણને ભાઈ હારભાઈને શોખ થયો છે ભાઈ સ્કોર્પિયાનો. તો ભાઈ નવો લેવો એ ન કરતા ભાઈ થોડાક દી ભાઈ આપણે આપણા ભાઈબંધનો લઈ આવી ભાઈ સ્કોર્પિયો એને ભાઈને થોડાક દી દઈ આવીને આપણે ભાઈ થોડાક દી સ્કોર્પિયો લઈ આવી ભાઈ. તો હારભાઈની ઈચ્છા એવી હતી તો ભાઈ હવે નીકળી ગયા છે ભાઈ હારભાઈ ડાયરેક્ટ હવે એને ભાઈ સ્કોર્પિયો દેવાને આપણે ભાઈ સ્કોર્પિયો લેવા માટે. હવે નીકળીએ ભાઈ આપણા અને આપણા ભાઈબંધ પાસે એમની એની ઓફિસે ભાઈ. એની ઓફિસ પણ ભાઈ બહુ આગી નથી ભાઈ, આટલામાં ક્યાંક જ છે. એનો સ્કોર્પિયો ભાઈ આપણે લાવવાનો છે હારભાઈને. અને ભાઈ હારભાઈ તો આજે ભાઈ ભાઈબંધનો સ્કોર્પિયો લેવા જાય છે. આમ વળવાનું ભાઈ હારભાઈ, હારભાઈ આમ આમ હાલો ભાઈ રેડી, હાલો જવા દો ભાઈ હારભાઈ. તો હવે ભાઈ આ આપણું કોમ્પ્લેક્સ ભાઈ તમને ખબર હોય કે ના ખબર હોય ભાઈ. અને આની અંદર ભાઈ આપણે થાર પડી છે એક. અને ભાઈ બસ ભાઈ આપણે પહોંચી ગયા છે ભાઈ, જોઈ શકો છો ભાઈ એનો સ્કોર્પિયોન પડ્યો છે ભાઈ. પણ ભાઈ હવે જે હોય ભાઈ આપણે પેલા સ્કોર્પિયોનને ભાઈ રાખી દેવી, એનો સ્કોર્પિયો પડ્યો છે. હવે આપણે ઉતરવીને ભાઈ જાવી અંદર ને એની ચાવી બાવી લઈને તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. હવે જાવી ભાઈ આપણે ઓફિસ અંદર. તો ભાઈ હારભાઈ આવી ગયા છે બાઈને ભાઈ આપણે લઈ લીધી છે ભાઈ ખરેપિયાની ચાવી. હારભાઈના હારભાઈનો તો નથી ભાઈ, હારભાઈના ભાઈબંધનો છે. પણ ભાઈ જે હોય ભાઈ હારભાઈ અત્યારે અત્યારે હારભાઈ પાસે એટલે હારભાઈનો ખરેપિયો કહેવાય ભાઈ. તો બસ ભાઈ જોઈ શકો છો કેટલાય દી પછી ભાઈ આપણે સ્કોર્પિયાનો લુક જોયો છે. જે હોય હાલો ભાઈ હવે ભાઈ આપણે નીકળતા થાય ભાઈ આપણો ખરેપિયો લઈને ભાઈ ડાયરેક્ટ આપણે આપણા ક્યાં જવાનું હતું આજે ભાઈ જવાનું છે આપણે ડાયરેક્ટ આપણે આપણા ચાર લાખ રૂપિયા લેવા. આપણે ભાઈ ઓલા ભાઈ આપણા ચાર લાખ ભાઈ તમને ખબર હોય તો ભાઈ આપણે આપણા આપણે ઓલા આપણા બિઝનેસના એટલે કે ભાઈ આપણે જે આપણા ટ્રેક્ટરની ભાઈ આપણું ફિક્સમાં મૂક્યું છે ભાઈ આપણું ટ્રેક્ટર, ના ટ્રેક્ટર તો નહીં ભાઈ ડમ્ફર નહીં ભાઈ, ટ્રેક્ટર આપણા ખટારા ભાઈ આપણું જેસીબી છે એના ભાઈ આપણે ચાર લાખ રૂપિયા લેવા જવાના છે. તો હવે નીકળતા થાય ભાઈ જગ્યા ઉપર ને ભાઈ જગ્યા પણ અહીંયા જ છે ભાઈ, તમને ખબર હોય કે ના ખબર હોય. બસ ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાઈ જગ્યા ઉપર ને ભાઈ અહીંયા ભાઈ આપણા પૈસા લેવાના છે ભાઈ. આપણે આપણા આપણા ટેક આપણા શું કહેવાય ખટારાના નીના હું ભાઈ ભૂલી જાવ ભાઈ. તો જાય ઓફિસ અંદર ને પૈસા લઈને તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ પૈસા લઈ લીધા છે ને ભાઈ હવે ભાઈ આપણે જવાનું છે અત્યારે ભાઈ આપણો ખરીપ્યો લઈને આપણા ઘરે જે કાલના ભાઈ આપણા કોમ્પ્લેક્સના જે પૈસા હતા એ ભાઈ લાખ રૂપિયા લેવા. તો ચાર ને પાંચ પછી ભાઈ આપણે બેંકમાં જમા કરાવી નાખી. તો પેલા ભાઈ નીકળ્યું અત્યારે ભાઈ આપણા ઘરે અને ત્યાંથી ભાઈ પૈસા પૈસા લઈને તમને મળીએ. ભાઈ આપણે બેંકે પહોંચી ગયા, પણ પેલા ભાઈ આપણે લાખ રૂપિયા લેવા જવું પડશે. પછીની ભાઈ ઓલી હતી ભાઈ બેંક છે. તો અને ભાઈ જોઈ શકો છો આ હા હારભાઈનો ખરીપ્યો ભાઈ આખો કાળા કાચ હો ભાઈ, કાળા કાચને કાળો ખોપ્યો હો ભાઈ.
ભાઈ કાંઈ ઘટે જ નહીં ભાઈ. જે હોય હાલો ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાઈ ઘરે ને હવે જઈએ આપણે ઘર અંદર ને આપણે અહીંયાથી આપણે આપણા લાખ રૂપિયા લઈને નીકળીએ ભાઈ બેંકે. તો હવે પહેલાં જઈએ આપણે ઘર અંદર, પૈસા પૈસા લઈને તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ આવી ગયા છે બાઈને ભાઈ આપણે પૈસા પૈસા લઈ લીધા છે ને ભાઈ હવે ભાઈ આપણે ડાયરેક્ટ અત્યારે નીકળવાનું છે ભાઈ આપણે આપણા બેંકે, એટલે કે આપણી બેંક તો એ ભાઈ બધાની બેંક જ હોય ભાઈ, એમાં કાંઈ હોય નહીં. તો ભાઈ નીકળીએ આપણે બેંકે નહીં ભાઈ આપણે પૈસા પૈસા જમા કરાવી નાખી ભાઈ આપણા. અને પછી તો ભાઈ આપણે જવાનું છે આજે ભાઈ ડિફેન્ડરના શોરૂમે પણ એ વાત પછી ભાઈ પહેલાં કરવી, પણ પહેલાં ભાઈ આપણે આ જો ભાઈ આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર પડી ભાઈ આપણી ઓફિસ. પહેલાં ભાઈ આપણે નીકળીએ ભાઈ આપણે આપણા બેંકે અને બેંકે પૈસા પૈસા જમા કરાવી નાખી. પછી જઈ ભાઈ ડિફેન્ડરના શોરૂમે અહીંયા શું છે ભાઈ તમને પછી કહું, પહેલાં બેંકમાં આપણે પૈસા જમા કરાવી નાખીએ. તો બસ ભાઈ હાર ભાઈ પહોંચી ગયા છે ભાઈ બેંકે ને ભાઈ તો અહીંથી ઉતરતા થાય ભાઈ જાવી આવો બેંક અંદર પૈસા જમા કરાવીને તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ આવી ગયા હતા બાઈને ભાઈ બેંકમાં પૈસા આપણે જમા કરાવી નાખ્યા છે ને ભાઈ હવે ભાઈ આપણે અત્યારે જવાનું છે ભાઈ આપણે આપણા ડિફેન્ડરના શોરૂમે, કારણ કે ભાઈ આપણે ડિફેન્ડર જે ભાઈ આપણે એક્સિડન્ટ થયું તો ભાઈ ટોટલ લોસમાં વહી ગઈ હતી, એના પૈસા લેવા માટે આપણે જવાનું છે ભાઈ. મેં તમને કીધું હતું કે ભાઈ આપણે ડિફેન્ડર રાખવી છે કે પછી ભાઈ જીવી ગયા ભાઈ એ તો ભાઈ પછીની વાત છે. પહેલાં આપણે ભાઈ અત્યારે આપણે ડિફેન્ડર દઈ દીધી છે એટલા માટે ભાઈ આપણે અહીંયાથી પૈસા લેવા જવાનું છે. એ તો ભાઈ બધા ઓનલાઈન જ આવશે. તો નીકળતા થાય ભાઈ ડાયરેક્ટ આપણે બેંકે, અને બેંકે જઈને ભાઈ એટલે બેંકે ક્યાં આવડે ભાઈ ડિફેન્ડરના શોરૂમે બેંકે દાવ આપણે જઈ જઈ આવ્યા. તો બસ ભાઈ આપણે પહોંચી ગયા છે ભાઈ ડિફેન્ડરના શોરૂમે. ભાઈ હવે જઈએ ભાઈ આપણે અંદર, અને અંદરથી ભાઈ આપણે આપણે ડિફેન્ડરના પૈસા ભાઈ ઓનલાઈન જ આવશે, પણ આપણે અહીંયા બધી વાતચીત બાતચીત કરવાની છે કરી બરીને તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. તો ભાઈ હારભાઈ આવી ગયા છે બાઈને ભાઈ આપણે પૈસા નખાવી દીધા છે ભાઈ ઓનલાઈનમાં. પછી ભાઈ હારભાઈ બે ગયા ભાઈ ખરેપિયામાં. અને હવે જાય ભાઈ આપણે આપણી ઓફિસ કોર. તો આજનો વીડિયો સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તમારા હારભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આપણા વીડિયો કેવા આવે છે જરાક જણાવતા રહેજો, અને આપણા ડેલી ટુ ડેલી એપિસોડ જોતા રહેજો. હારભાઈના વીડિયો કેવા લાગે છે જરાક કમેન્ટ કરી નાખજો. અને આજનો વ્યૂ કંઈક આવો હતો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ. અને હવે ભાઈ નીકળતા થાય ભાઈ આપણે ડાયરેક્ટ આપણા ઓફિસે, અને ઓફિસે જઈને ભાઈ આપણે અહીંયા બેસવી ભાઈ, કંઈ કામકાજ તો છે નહીં. તો આજનો વીડિયો સુધી રાખીએ છીએ, મળીએ તમને કાલના વિડીયોમાં. બસ ભાઈ હરભાઈની ભાઈ લેજેન્ડર પણ પડી છે ભાઈ, જોઈ શકો છો ને. બસ ભાઈ આપણે હા પહોંચી ગયા છીએ ભાઈ ઓફિસે, અને ઓફિસેથી ભાઈ જોઈ શકો છો હારભાઈનો ભાઈ ખરેપ્યો ભાઈ ખરેપ્યો તો ખરેપ્યો ભાઈ હારભાઈને પાછો શોખ ઉપડ્યો તો પણ લઈ આવ્યા છે ભાઈ બંને. તો મળીએ તમને કાલના વિડીયોમાં, તો ત્યાં સુધી આપણો વીડિયો જોતા રહેજો.